સમાજ એટલે આદિવાસી સમાજનું જે બંધારણની મિટિંગ જે રાખવામાં આવી છે, એમાં ઉપસ્થિત આપણા તાલુકાના અને દાહોદ જિલ્લા અને ઝરી બુજાર સીટના જિલ્લા પંચાયતના સભ્ય અને શિક્ષણ સમિતિના ચેરમેન એવા કમલેશભાઈ માવી સાહેબ, આપણા માજી જિલ્લા પંચાયતના પ્રમુખ એવા રમીલાબેન, આપણી સાથે છેક ધાનપુરથી આપણા શિક્ષક ની જે પહેલી પસંદગી ચિત્રકુંડ, જેમાં આદિવાસી તરીકે પહેલી પસંદગી થઈ એવા સાહેબશ્રી, તેમજ ધાનપુરમાંથી પધારેલા પટેલ રમેશભાઈ, તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લાના સભ્યશ્રીઓ, માજી સભ્યશ્રીઓ, તમામ સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને દરેક ગામના પટેલ તેમજ કોટવાળ, પૂજારા અને આખી આ ભીલ સમાજ પંચ દાહોદ ના જે આખું પંચ નક્કી કરીને એની આખી ટીમ અને આજુબાજુ ગામમાંથી પધારેલા તમામ મારા વડીલો, ભાઈઓ તેમજ યુવાન દોસ્તો, આપણા સમાજ માટે આપણી દીકરીઓને જેમ અનાજની જેમ માર્કેટમાં લઈ જઈને આપણે વેચી નાખીએ છીએ, એના માટે દરેકનો કોન્ટેક્ટ કરીને 3 વર્ષ સુધીનું આ જે કાર્યક્રમ ચાલતો હતો, 2023 હોય, 24 હોય, 25 હોય, પણ નહીં સુધર્યા. એક દિવસ અમારી ગયા શનિવારે મિટિંગ હતી. ટૂંકી મિટિંગમાં કહેવામાં આવ્યું કે એક જ વાર બધા તડવી સરપંચો, તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લાના સભ્યશ્રીઓ અને કોટવાળ હોય, એના તડવી હોય, પટેલ હોય, જે દેશ નક્કી કરે છે એ લોકોને બોલાવો અને મોટું સંમેલન ગરબાડામાં રાખો એવી વાત થયેલી. ખુશીની વાત છે, આજે તમામ વડીલો ભેગા થયા. આપણી દેશની જે વાત કરી, 1,21,000 બધાએ હાથ ઊંચો કરીને બાહેધરી આપી બધાએ મંજૂર કર્યું, પણ અહીંયા જે તમે મંજૂર કર્યું, બે હાથ જોડીને બધાએ વિશ્વાસ વ્યક્ત કર્યો અને તમામ લોકોને તમે આ વાત સાંજ સુધી પહોંચી જવાની છે. ત્યારે જે ભાઈઓ આપણી વચ્ચે આવ્યા નથી કંઈક કારણોસર, એમને બી આપણે વાત કરવાની છે. ત્યારે પહેલા જે વર્ષોમાં જે થયું એ થયું, પણ હવે પછી આ હોળી પછી હોળીના બીજા દિવસે કેટલા એ ગણગણાટ કરતા હશે કે આપણું ઘડાઈ ગયું દેજ. હોળીને હાંજે થાય ને ગણપતિ, કેટલા જણાએ નક્કી કર્યું છે? કર્યું કે નહીં કર્યું? મહેરબાની કરીને જૂનું દેજ નક્કી કર્યું એને છોડ દીજો.
ખૂબ સરસ, ખૂબ સરસ બેન.
મહેરબાની કરીને કહું છું, મેં તો મારી ત્રણ દીકરીઓ, બે, આમ તો બે છે, પણ એક ભત્રીજી, ત્રણે ત્રણ કંકુની આપેલી, ત્રણે ત્રણ વહુઓ કંકુની લાવી. અમે તો બધા પવરી ગયા, પવરી ગયા ને? પણ આ બધા બેઠા છે, યુવાનો છે, એમના બી થશે. એ આપણે એમની જિંદગી આપણે સુધારવા માટે આપણે કરવું પડશે. કોઈક બેન આવી જાય, છોકરી આપણા ત્યાં આવી જાય, પહેલાં તો પહેલાં આવી જાય, 5 દિનમાં તો ફોન આવી જાય, બેન તમારે ત્યાં અમારે ત્યાંની છોરી આવી છે, કંઈક કરો. આપણે તો સારું થાય કરીને ફોનથી બધું ગોઠવી આલતા હોય રમેશભાઈ, પણ પેલા બે ત્રણ જણ આવી જાય સુપીથી, મને ખબર નહીં પડે. પછી બોલાવીને પૂછવું પડે, એટલે શું કર્યું? તે કે પેલા લોકો આવેલા ને, કેટલા કી ગયા? તો કે તારીખ આલી ગયા ને પહેલા હમારા 50,000 આલ દેજો. આ 50,000 હેના? આ 50,000 હેના? હું બી આમ ગુગળાઉં છું બાદુભાઈ. 50,000 કોઈ ગરીબ માણસને માંડવે 50,000 ચાંદલો પડતો હોય, સાચી કે જૂઠી? તો આપણે બધા ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, પટેલ સમાજ હોય, પટેલિયા સમાજ હોય, ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, બધા લોકો સુધરી ગયા. તો આપણે પાછળ જ રહેવાનું છે? આપણી બોન બેટીને બેસીને 2.5 મણની ઠેલી ઉસકાડવાની છે, ઉસકાડવાની છે એમ કહું છું. તો હવે જ સુધરો મારા ભાઈઓ.
સુધરવું પડશે આપણે. જેમ કમલેશભાઈએ કીધું એમ, હું મેલું 50,000 ધારાસભ્ય તરીકે, પેલો મન ભાળીને 1 લાખ મેલ દે. એવું કદી મત કરજો. એમાં આપણે બધા લોકો ફસાઈ ગયા છે. મામેરામાં એક જ મામેરું, એની સાસરીનું મામેરું આવે, છોકરો પરણેલો હોય તો એની સાસરીનું મામેરું આવે. આપણી એક બેન હોય, એક બેન બેટી હોય, બારમા કરો ત્યારે બી બધાના કપડાં લાવે. 12 ભાઈ હોય તો 12ના લાવે. લાવે કે ના લાવે? એને કેટલો ખર્ચો પડે? ઘરમાં સારું હોય તો સાસુ સસરા લઈ આપે, ન તો વ્યાજના રૂપિયા કાઢીને બારમામાં બી કપડું લાવવું પડે છે. એની ઇજ્જત હાંસવા, માથું ઢાંકવા માટે એ બી લાવે છે. એમાં બી આપણે નાબૂદ કરવું પડશે. કોઈ બારમામાં કોઈ કપડાં લાવવાની જરૂર નથી, પોતે ટોપી લાવીને માથું ઢાંકી દેવાનું. થશે કે ના થાય?